નમસ્કાર ખેડૂત મિત્રો, આજની વાત તમાકુની પાકની કરીએ આપણે. તમાકુમાં પાકમાં મોટા પાન, વધારે વજન અને સારી ગુણવત્તા જોઈએ છે તો ઘણા ખેડૂત મિત્રો એક મોટી ભૂલ કરે છે કે તમાકુમાં ફોસ્ફરસ વધારે આપે છે. પણ ખેડૂત મિત્રો, ફોસ્ફરસ ઓછું આપવું જોઈએ. આના પાછળ ત્રણ મોટા કારણ છે. તો પહેલું કારણ છે કે ફોસ્ફરસથી મૂળ વધુ વિકસે છે, એટલે કે ઓવર રૂટ ડેવલપમેન્ટ વધારે થાય છે. તમાકુમાં ફોસ્ફરસ વધારે આપીએ તો મૂળ તો બહુ ફેલાય છે, પણ પાનનો વિકાસ શરૂઆતથી ધીમો થાય છે. પરિણામે ઉપરનો છોડ જે છે એ નાનો રહે છે, પાન પાતળું બને છે, નબળું બને છે અને નરમ બને છે અને વજન ઓછું આવે છે. બીજું કારણ છે કે root grub worm underground pest વધારે આવે છે, એટલે કે જમીનજન્ય ફૂગ અને જીવાતો વધારે આવશે. ફોસ્ફરસ જમીનમાં સૂક્ષ્મજીવને ખૂબ જ સક્રિય કરે છે, જેથી કરીને રૂટ ગ્રબ છે, વ્હાઇટ ગ્રબ એટલે આપણે એને ડોર કહીએ છીએ, ફૂગ જીવાત છે એ વધારે આકર્ષાય છે. આવી જીવાતો તમાકુના પાકમાં પાન નહીં, સીધા મૂળ કાપે છે અને છોડને નુકસાન કરે છે. આ જીવાત જમીનમાં રહે છે અને છોડને મૂળ ખાઈ જાય છે, એટલે પાક ઉપરથી સુકાઈ જાય છે. અને જીવાતો ખાસ કરીને તમાકુ, મરચાં, એરંડા, બાજરી, મગફળી જેવા પાકોમાં વધારે દેખાય છે. ત્રીજું કારણ છે કે નિકોટિન ક્વોલિટી અને ફાઇબર થિકનેસ ઘટે છે. તમાકુના પાનની કિંમત ત્રણ વસ્તુ પર ચાલે છે ખેડૂત મિત્રો: નિકોટિન લેવલ, પાનની જાડાઈ કેટલી છે અને બર્નિંગ ક્વોલિટી કેટલી છે. પણ વધારે ફોસ્ફરસ આપીએ તો પાન નરમ અને પાતળું બને છે, નિકોટિન સિન્થેસિસ ઘટે છે, ક્યુરિંગ સમય એટલે કે પાન સૂકવ્યા પછી રંગ ખરા પીળા, લાઇટ બ્રાઉન ના બને જલ્દી, જેથી દામ 20થી 40% ઓછો મળે છે. તો ખેડૂત મિત્રો, યાદ રાખવાનું કે કપાસના પાકમાં ફોસ્ફરસ વધારે જોઈએ, પણ તમાકુમાં પોટેશિયમ વધારે જોઈએ. ખેડૂત મિત્રો, તમાકુ એક લીફ કર્વ ક્રોપ છે, રૂટ ક્રોપ નહીં, એટલે ફોસ્ફરસ ઓછું અને પોટાશ વધારે આપવું જોઈએ. તો સૌથી મહત્ત્વનું વાત છે કે પોટાશ એટલે કે એસઓપી 13-0-45, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને ફોસ્ફરસ માત્ર ઓછું એટલે કે બેલેન્સમાં આપવું જોઈએ. જો પોટેશિયમ વધારે અને ફોસ્ફરસ ઓછું આપશો ખેડૂત મિત્રો, તો પાન મોટું, જાડું, હેવી અને ક્યુરિંગ પછી પણ સારો રંગ આવશે અને સુગંધ પણ શ્રેષ્ઠ રહેશે અને બજારો ભાવ તમને સારા મળશે. તો આવી જ રીતે દેવલક્ષ્મી સીડ્સ સાથે જોડાયેલા રહો અને તમને કૃષિ, બીજ, પાક સંભાળ, ટેકનિકલ જાણકારી તમને સમયસર આપતા રહીશું.